નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરત મહાનગરપાલિકાની નવી બિલ્ડીંગના અઠ્યાવીસમાંથી સત્તર માળ બનીને તૈયાર. નવું વહીવટી ભવન રિંગ રોડ પર જૂની સબજેલવાળી જમીન પર બની રહ્યું છે. આ ઇમારત અઠ્યાવીસ માળની હશે, જેમાં બે ટાવર અને એકસો નવ મીટરની ઊંચાઈ હશે. આ પ્રોજેક્ટનો અંદાજિત ખર્ચ નવસો કરોડ રૂપિયા છે. આ બિલ્ડિંગ ભૂકંપ અને વાવાઝોડાને પ્રતિરોધક હશે અને તેમાં કેન્દ્ર, રાજ્ય અને સ્થાનિક સરકારી કચેરીઓ હશે. આજે મેયર અને સુરત પાલિકાના કોર્પોરેટરોએ નવા નવનિર્મિત ભવનની મુલાકાત લીધી.